Surat શહેરના સચિન વિસ્તારમાં ગુજરાત હાઉસિંગ બોર્ડના બસો છાસઠ જેટલા આવાસ જર્જરિત સ્થિતિમાં છે. અહીં ત્રીસ વર્ષ કરતાં વધુ સમયથી ગરીબ અને મધ્યમ વર્ગના દસ હજાર લોકો રહે છે. સાતથી આઠ વર્ષથી તંત્ર દ્વારા આવાસો માત્ર કરવા નોટિસ આપવામાં આવી હતી, પરંતુ ઘર ખાલી ન કરતા આજે સુરતના તંત્ર દ્વારા કાર્યવાહી શરૂ કરાઈ, જેથી સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો. પોલીસ અને લોકો વચ્ચે ઘર્ષણ જેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. લોકોએ પોલીસને ધક્કે ચડાવતા ઘર્ષણ સર્જાયું હતું, જેથી પોલીસે બળપ્રયોગ કરીને અટકાયત શરૂ કરી હતી. ચાલુ ચોમાસાએ ગુજરાત હાઉસિંગ બોર્ડના બસો છાસઠ જેટલા આવાસોમાં રહેતા લોકો ઘર વિહોણા થઈ જાય તેવી સ્થિતિ ઊભી થઈ છે. તંત્રએ આવાસમાં રહેતા લોકોને નોટિસ પાઠવી હતી. આજે વીજ જોડાણ અને નળ કનેક્શન કાપવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી, તેમજ ઘર ખાલી કરી દેવા માટે પણ સૂચના આપવામાં આવી હતી, જેને લઈને પોલીસ અને સ્થાનિક લોકો વચ્ચે ગરમાગરમી જેવો માહોલ જોવા મળ્યો હતો. મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ જતા પોલીસનું ટોળું વિખેરવાની કામગીરી હાથ ધરી હતી, તો કેટલાક યુવકોને ડિટેન પણ કરી લેવામાં આવ્યા હતા. થોડા સમય માટે વાતાવરણ ખૂબ જ તંગ અને ગરમ થઈ ગયું હતું. લોકો સતત કાર્યવાહી સામે સૂત્રો ઉચ્ચારો કરીને નારાજગી વ્યક્ત કરી રહ્યા હતા, તો કેટલાક યુવકોએ કામગીરીને રોકવાનો પ્રયાસ કરતા તેમની સામે સખ્તાઈપૂર્વકના પગલાં પોલીસ દ્વારા લેવામાં આવ્યા અને તેમને ડિટેન પર કરી લેવામાં આવ્યા હતા. Bureau report, Daily India T V, Surat.
અમારી બી વાત સાંભળો ની સાહેબ, કે અમે અમે ગરીબ ક્યાં જવું? અમારા ઘર બી નથી મળેલા છે.